નવસારીના આરટીઓ વિભાગમાં ફરજ બજાવતા જુનિયર ક્લાર્ક કમ કેશિયર તરીકે ફરજ બજાવતા 47 વર્ષીય યુવાન ઓફિસે ગયા બાદ ત્યાંથી કોઈને કહ્યા વગર ચાલી ગયાની ગુમ થયાની જાણ તેમના પરિવારના સભ્યે નવસારી ગ્રામ્ય પોલીસ મથકમાં કરી હતી. જેનું વાહન ગુરુકુળ સુપા પૂર્ણા નદીના કિનારે મળી આવતા ફાયર વિભાગને જાણ થતાં તેઓએ પૂર્ણા નદીમાં શોધખોળ શરૂ કરી હતી. જો કે મોડી સાંજ સુધીમાં પત્તો લાગ્યો ન હતો. નવસારીના ગુરુકુળ સુપા નદી કિનારે સફેદ રંગની કાર અને ચપ્પલ મળી આવ્યા બાદ ગામના એક યુવાને નદીમાં પગપાળા ચાલતા યુવાનને જોયા કોઈ નદીમાં પડતું મૂક્યાની જાણ થતાં આ મેસેજ સોશિયલ મીડિયામાં ફરતા આ ચપ્પલ અને કાર આરટીઓમાં ફરજ બજાવતા ભાવેશ મંગુભાઈ પટેલના હોવાનું જાણ થતાં ભાવેશભાઈના શાળા તેજસ ખંડુભાઈ પટેલે નવસારી ગ્રામ્ય પોલીસમાં ભાવેશ પટેલ સવારે આરટીઓ ઓફિસમાં ગયા બાદ ઓફિસેથી કોઈને હું કામ પૂરું કરીને આવું છું તેમ કહી કારમાં ગયા બાદ પરત ઓફિસે કે ઘરે ન આવ્યા હોવાની જાણ કરી હતી. પોલીસે હાલ ગુમ થયાની નોંધ કરી હતી. જો કે કાર પૂર્ણા નદીના કિનારે મળી આવતા નવસારી ફાયર વિભાગે અને એનડીઆરએફની ટીમ દ્વારા ગુમ થનાર ભાવેશની શોધખોળ પૂર્ણા નદીમાં મોડી સાંજ સુધી કરવા છતાં તે મળી આવ્યા ન.